આજે એક ફરીથી અથાણાની રેસીપી અને એ છે લસણ મેથી અને કેરીનું અથાણું. ઘણા લોકોને લસણ ખૂબ ભાવતું હોય છે અને મેથી પણ ભાવતી હોય છે, તો એ લોકોને ખૂબ ગમશે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
લસણ મેથી અને કેરીના અથાણા માટે કેરીના ખાટા પાણીમાં પાંચ કપ મેથીને પાંચ કલાક માટે પલાળી દેવાની છે. પાંચ કલાક પછી તમે જોઈ શકો છો કે મેથી બરોબર ફૂલી ગઈ છે. હવે એને ત્રણ ચાર વાર પાણીથી ધોઈ લેવાની છે. ત્યારબાદ પાણી નીતરી જાય એટલે કોરા કપડા ઉપર પાથરી દેવાની છે. હાથ ફેરવવાનો છે અને એ ન ફાવે તો કપડું લઈ અને ઉપરથી રબ કરી લેવાનું છે, જેથી કરીને સરસ રીતે સુકાઈ જશે. ભીનું થયેલું કપડું બદલી કાઢવાનું છે. કેરીનું પાણી તમારી પાસે ન હોય તો કેરીને ક્રશ કરી લો અને એનો પલ્પ કાઢી અને રસો કરી શકો છો. લગભગ છથી સાત લસણના ફેંદા મેં લીધા છે, એને ફોલી લઈએ છીએ. ત્રણ ટેબલ સ્પૂન તેલમાં લગભગ દોઢ કપ જેવી લસણની કળીને મેં આવી રીતે કાપી લીધેલી એ ઉમેરી દઈએ છીએ. ધીરા તાપે એમાં પાણીનો ભાગ હોય એને બાળી નાખવાનો છે, ફાસ્ટ ગેસ રાખવાનો નથી, એટલે લસણમાં જે પાણી રહેલું હોય એ બળી જશે એટલે લસણ શેકાઈ જશે. તમે જોઈ શકો છો કે એ ઓછું પણ થઈ ગયું છે ને સંકોચાઈ ગયું છે. આ પ્રોસિજર કરતાં દસેક મિનિટ થશે. હવે સંતળાઈ ગયેલા લસણને બિલકુલ ઠંડુ પાડી દેવાનું છે. હવે અથાણાનો મસાલો બનાવી લઈએ.
અથાણામાં ઉમેરવાના મસાલા માટે મેં એક કપ મેથી લીધી છે અને બે મિનિટ માટે ધીરા તાપે શેકી લઈએ છીએ. ઠંડી પડે એટલે મિક્સર જારમાં લઈને ક્રશ કરી લઈએ છીએ. ઘઉંનો લોટ ચાળવાની ચાળણીથી ચાળી લઈએ છીએ. જો તમારે મોટા કુરિયા ખાવા હોય તો ચોખાના લોટની ચાળણીથી ચાળી લેવાના. પાવડર નથી કરવાનો, યાદ રાખવાનું, કુરકુરા રાખવાના છે. હવે એમાં પા કપ રાઈના કુરિયા લીધા છે. બજારમાં જે રાઈના કુરિયા આવે છે એ થોડા મોટા આવે છે, એને પણ થોડા ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. આવી રીતે વચ્ચે ખાડો કરી લઈએ છીએ. ત્યારબાદ એક ચમચી હિંગ ઉમેરીએ છીએ, થોડાક છૂટા લાલ મરચાં ઉમેરી લઈએ છીએ. મેં શીંગ તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ થોડું વધારે જ ગરમ કરવાનું, કારણ કે અથાણું બની જાય એટલે આપણે તેલને ઠંડુ પાડીને ઉમેરવાનું જ હોય છે, એટલે તમારે ડબલ વાર પ્રોસિજર ન કરવી પડે. તો આવી રીતે લગભગ પાંચ કપ જેવું તેલ મેં ગરમ કરવા મૂક્યું છે.
એકદમ ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી એક મિનિટ રાહ જોવાની છે. થોડુંક તેલ મસાલામાં ઉમેરીને ચેક કરી લેવાનું છે. ત્યારબાદ બાકીનું તેલ ઉમેરી મસાલો મિક્સ કરીએ છીએ. તમે સીધે સીધું ગેસ ઉપરથી ઉમેરશો તો મસાલો તમારો કાળો થઈ જશે, તો ધ્યાન રાખવાનું, પહેલાં ચેક કરવાનું. ઢાંકણું ઢાંકી ઠંડો થવા દઈએ છીએ. લગભગ એક કલાક પછી મસાલો ઠંડો પડી ગયો છે અને હાથથી ચેક કરી લેવાનો છે. મિક્સ કરી લઈએ છીએ.
તમે આખા ધાણા, આખી મેથી, જીરું અને આખી રાઈ શેકીને ક્રશ કરીને પણ મસાલો બનાવી શકો છો.
ઘણા લોકો રાઈના કુરિયા પણ વધારે પ્રમાણમાં લેતા હોય છે, મેથીના પણ ઓછા પ્રમાણમાં લેતા હોય છે. દરેકની રીત અલગ અલગ હોય છે. તો આ હું મારા ઘરની રીત શેર કરી રહી છું. ફક્ત પાંચ ચમચી જેટલી હળદર અને મરચું છે, એક કપ કાશ્મીરી મરચું છે જે તીખું નથી. ત્યારબાદ શેકેલું મીઠું. મીઠું હંમેશા મસાલામાં શેકીને જ નાખવું, કારણ કે મીઠામાં પાણીનો ભાગ હોય છે. જો મીઠું શેક્યા વગર તમે નાખશો તો એ પાણીનો ભાગ તમારા અથાણાને બગાડશે. આ તમને ખાસ ટીપ છે. અને અથાણામાં તમારે કાશ્મીરી મરચું લેવું, જેનાથી તમારા અથાણાનો કલર ખૂબ સરસ લાલ રહેશે. તમને થોડું તીખું ખાવું હોય તો દેશી મરચું પણ ઉમેરી શકો છો. આવી રીતે વરિયાળીને ધાણા પણ
તમે ઉમેરી શકો છો. તો આ મસાલો તૈયાર છે. મેં લાડવો દેશી કેરીને છીણીની મદદથી છીણી લીધી છે, જે બહુ જ ખાટી આવે છે એટલે અથાણા તમારા સરસ ખાટા થાય છે. તો હંમેશા ખાટા અથાણામાં દેશી કેરીનો જ ઉપયોગ કરવાનો. હવે તૈયાર થયેલો મસાલો પહેલાં થોડોક ઉમેરી લઈએ છીએ, અડધા જેવો ઉમેરી દેવાનો છે.
બરોબર મિક્સ કરી લઈએ છીએ.
ત્યારબાદ મેથી જે સુકાઈ ગયેલી એને ઉમેરી દઈએ છીએ, મિક્સ કરીએ છીએ. મિત્રો, તમે સરસિયું પણ ઉપયોગ કરી શકો છો તેલની જગ્યાએ, દરેકના ટેસ્ટ ઉપર આધાર રહેતો હોય છે. હવે ધીરે ધીરે થોડો મસાલો ઉમેરી દઈએ છીએ, ફરીથી એને હલાવીને મિક્સ કરી લઈએ છીએ. દરેકના ઘરની રેસીપી બનાવવાની અલગ અલગ હોય છે. રાઈના કુરિયા ઘણા વધારે લેતા હોય છે, ઘણાને સરસિયાનો સ્વાદ ભાવતો હોય છે, ઘણાને તેલનો સ્વાદ ભાવતો હોય છે.
હું બાર મહિનાનો આવો મસાલો બનાવીને સ્ટોર કરી રહ્યો છું, જેથી કરીને અથાણામાં ગમે ત્યારે તમે ઉપયોગ કરી શકો.
મારે એ બાઉલની જરૂર હતી એટલે ફરી મેં બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધો છે. મિક્સ કરી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે એકદમ લાલ લાલ સરસ મજાનો આ અથાણું થયું છે. હવે લસણ ઠંડુ પડેલું એને ઉમેરી દઈએ છીએ. તેલ સાથે જ ઉમેરી લેવાનું છે, ગરમ ગરમ ક્યારેય નથી ઉમેરવાનું, એને ઠંડુ પડવા દેવાનું છે. ગરમ કરીને ઠંડુ પાડેલું તેલ જે વધેલું એ ઉમેરી દઈએ છીએ. એટલે હંમેશા તમારે વધારે જ ગરમ કરવાનું, વધે તો શાકભાજીમાં પણ તમે ઉપયોગ કરી શકો છો.
અથાણાને તેલમાં ડૂબાડૂબ રાખશો
તો તમારા અથાણા ક્યારેય નહીં બગડે. જોઈ શકો છો એકદમ સરસ થયું છે. આને જ્યારે બોટલમાં ભરીશું ત્યારે ડૂબાડૂબ તેલમાં રાખીશું. ખાટા અથાણાને કાચની બોટલમાં જ તમારે રાખવા અને ફ્રીજમાં રાખશો તો એકદમ સરસ એનો કલર લાલ લાલ રહેશે. તમે બહાર રાખવું હોય તો તેલથી ડૂબાડૂબ રાખવાનું અને જ્યારે પણ કાઢો ત્યારે એની આજુબાજુની કિનારીઓ લૂછી ફરીથી તેલ ગરમ કરી ઠંડુ પાડી અને ઓછું હોય તો ઉમેરવાનું. આવી રીતે તમે સાફ રાખશો તો તમારા અથાણા ક્યારેય નહીં બગડે.
કેરીની છીણની જગ્યાએ તમે કેરીના કટકા પણ કરી શકો છો. તો મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.